રાજકોટના આમ્રપાલી અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાવાની કાયમી સમસ્યાને લઈને વિપક્ષ કોંગ્રેસ દ્વારા આજે વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. કોંગ્રેસે મનપા તંત્રની નિષ્ફળતાનો વિરોધ કરવા માટે જાતે જ બ્રિજમાં સફાઈ અભિયાન ચલાવીને વિરોધ પ્રદર્શન કરવાની યોજના બનાવી. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો વિરોધ સ્થળ પર પહોંચીને સફાઈ અભિયાન શરૂ કરે અને તંત્ર સામે અવાજ ઉઠાવે તે પહેલા જ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. વિરોધ પ્રદર્શન થાય તે પહેલા જ પોલીસે કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી. આમ્રપાલી બ્રિજમાં પાણી ભરાવાની કાયમી મુદ્દે વિરોધને અટકાવવામાં આવતા રાજકીય માહોલ ગરમાયો છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે લોકોની સમસ્યા ઉકેલવાને બદલે તંત્ર દ્વારા લોકશાહી ઢબે થતા વિરોધને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
વિગતમાં રાજકોટ મહાનગરપાલિકાના આ ભાજપના ભ્રષ્ટ તંત્ર દ્વારા આજે રૈયા રોડનો આમ્રપાલીનો અંડરબ્રિજ આજથી 5 વર્ષ પહેલાં કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો છે, પણ તેમાં પણ પાણી સતત વગર વરસાદે પણ પાણી ભરાઈ રહે છે.
કે અત્યારે કોઈ તમારે પાણીની સમસ્યા ભર શિયાળે કે ફૂલ ટાઈમ આવા વાતાવરણમાં ત્યારે તમે જોઈ શકો છો કે આજે લીકેજ થાય છે, લોકોને હેરાન થાય છે, લોકો સ્લીપ થાય છે. વહેલી સવારે કોલેજના વિદ્યાર્થીઓ આજે સવારે મેં પણ સ્લીપ થયા છે. ત્યારે અમે કોંગ્રેસ અમારા પ્રમુખ શ્રી ભાવેશભાઈની વાઘેલાની આગેવાની તેમજ શહેર પ્રમુખ શ્રી રાજેશભાઈ જાડેજાની આગેવાનીમાં અહીં અમે સાફ સફાઈ કાર્યક્રમ
કાદવ કીચડનું સામ્રાજ્ય થઈ ગયું છે અને વાહન ચાલકો ટુ વ્હીલરો માટે નીકળવું અત્યંત મુશ્કેલ થઈ ગયું છે. અકસ્માતનો સતત બધા લોકો ભોગ બનતા રહે છે.
શહેર પ્રમુખ આવી રહ્યા છે. પ્રદેશ
અને હમણાં આગામી થોડા દિવસો પહેલાં જ આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીંયા ઉપસ્થિત હતા, અહીંયા આવ્યા હતા ત્યારે રૈયા રોડનો જે અંડરબ્રિજ હતો તે સાફ સફાઈ કરવામાં આવી હતી.
જરાય નથી થઈ શકતા. એનું કારણ શું? સાહેબ, એવું કોઈ જ કારણ નથી. સામાન્ય તમે જોઈ શકો છો, આવી રહ્યા છે અને કાર્યક્રમ શરૂ થશે ત્યારે તમે જોઈ લેજો, ઓછામાં ઓછા 50 જણા અહીંયા લોકોને પ્રજાનો અવાજ ઉઠાવી ખૂબ સારી વાત છે, પણ એક થવાની જરૂર છે કે કોંગ્રેસ?
પણ અમારે તંત્રને અને સરકારને એવું કહેવા માંગે કે જ્યારે કોઈ ભાજપના ટોચના નેતા અથવા કોઈ મુખ્યમંત્રી કે મંત્રી આવવાના હોય ત્યારે જ રાજકોટની સાફ સફાઈ અને અંડરબ્રિજની સાફ સફાઈ કરવામાં આવે છે.
અમે કોંગ્રેસ એક જ છીએ, અમે કાર્યકર્તા પરિવાર શાંત છીએ, અમે શાંત છીએ, અમે સંત નથી.
આ જ રીતના જે રેલનગરનો અંડરબ્રિજ વર્ષો પહેલાં બન્યો હતો ભાજપના શાસનમાં, એમાં વગર વરસાદે 24 કલાક આજે 365 દિવસ પાણી લીકેજનો પ્રશ્ન રહે છે અને અકસ્માતનો લોકો ભોગ બને છે.
આ માત્ર પ્રારંભ છે, આ અંત નથી. તમારા માધ્યમથી હું પ્રજાને કહેવા માંગુ છું કે કોંગ્રેસ 70 વર્ષથી ના, સંખ્યા પણ હું નહીં કહી શકું.
આ તંત્ર ક્યારે જાગશે કે ત્યારે કોઈ ગંભીર અકસ્માત થાય કે કોઈ વાહન સ્લીપ થાય ત્યારે આ તંત્ર જાગશે.
જેટલા પણ છે આ વખતે કોંગ્રેસ શું છે પણ ખબર પડશે અને સમાજને પણ ખબર પડશે અને લોકોને પણ ખબર પડશે, કારણ કે પ્રજાલક્ષી કાર્ય છે.
અને આ તંત્રને જગાડવા માટે અમે આ સાફ સફાઈ ઝુંબેશનો આજનો અમારો અંડરબ્રિજ સાફ સફાઈનો ઝુંબેશનો કાર્યક્રમ છે. અને આગામી દિવસોમાં પણ આ અંડરબ્રિજની અંદર પાણી લીકેજ બંધ નહીં થાય અને કાદવ કીચડનું સામ્રાજ્ય જો આમનામ રહેશે તો અમે આનાથી વધુ ઉગ્ર આંદોલન કરશી.
મહિલાઓ માટે કાર્ય કરશે તો ભાજપના જનતામાં નથી. તેમ છતાં જવાબદાર વિરોધ પક્ષ તરીકે અમે અમારું કાર્ય કરીએ છીએ અને આવનારા દિવસોમાં પણ લોકો.